Mm-hmm.

આપડે જઈએ અને અમારી વાત કરી જે મોણસ આપડે થવા આવ્યો છે ને એના આપડે જુલો કાઢવું પડશે તમે મિત્રો હું આગળ આવ

સારું કર્યું છે નાના દીવોને કાઢમી આવ્યો એટલે ગીતા કઈ કીધું આપણે જવું પડશે ગાય મારતો

તમે સપનું મારું પૂરો ના કરવા દીધું ને સપનું પૂરો કર્યું તો બધું મળી જ ગયું આમાં તો તમે સપનું મને ઉઠાવી રાખ્યો ને હવે તમે પકાવી છે રહો તમે કોઈ મારું હારું કર્યું હે કોઈ ચાલુ હતી યાર

કોતર ક હર કુકોતર વર કર જાવ મે કાઢો જ નહી ને આમ ને આમ તો કોતર ખાલી કર

આપણે <try> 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 આજે કરી રહ્યો છે આજ શું મળશુ નહીં મળતું એમાં બધું જોઈ લઈએ આ એકમ પોખીને આપણે ખોદી છે એનું ખોપ આજે ખજનો મળશે એ વાલજી તો અલ્યા તો હું આવો ને દે

અનિયા ખાબે પડી જશે તો બગા દેગા થઈ અને આવાનો ખેલ ખતમ કરી નાખી આપણે અને મયન મારને ને ખાબે કરી લોકેશન બતાવી તમને લોકેશન ઉપર તો આપણે આવજો

ઓય કણ છે આટમ તો કહીએ ઉભો હું આગળ જોતા હું અરે તો પણ કઈ નહિ આટ કાઈ બોલવા હા બે આ પથર ને તે કોક લેખાય આટલે